હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું કે હોળી શા માટે વસંત ઋતુમાં જ ઉજવવામાં આવે છે અને ભગવાન શિવના ધ્યાનમાં વિક્ષેપ પાડવા માટે કામદેવે તેને પ્રકટ કરી હતી. તો આ વિશેની સંપૂર્ણ દંતકથા આજે આપણે જાણીશું. હોલિકા દહન ગુરુવાર 13 માર્ચની રાત્રે કરવામાં આવશે. હોળી શા માટે ઉજવવામાં આવે છે તે અંગે ઘણી વાર્તાઓ છે, જેમાં પ્રહલાદ અને હોલિકાની વાર્તા સૌથી વધુ લોકપ્રિય છે. આ ઉપરાંત આ તહેવાર નવા પાકના આગમન અને વસંત ઋતુની શરૂઆતના આનંદની ઉજવણી માટે પણ ઉજવવામાં આવે છે. વસંત ઋતુને ઋતુઓનો રાજા પણ કહેવામાં આવે છે. પ્રાચીન સમયમાં રંગોનો તહેવાર વસંત ઋતુની શરૂઆતમાં ઉજવવામાં આવતો હતો. આ માટે ફૂલોમાંથી બનાવેલા રંગોનો ઉપયોગ કરવામાં આવતો હતો. એક દંતકથા છે કે કામદેવે વસંત ઋતુની રચના કરી હતી, એટલા માટે આ ઋતુને કામદેવનો પુત્ર પણ કહેવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું. વસંત ઋતુ એ ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. વસંત ઋતુ ફાગણ પૂર્ણિમાની આસપાસ શરૂ થાય છે અને ઠંડા પવનો ફૂંકાય છે. હવામાન ખુશનુમા બને છે. ઝાડ પર નવા પાંદડા દેખાવા લાગે છે. સરસવના ખેતરોમાં પીળા ફૂલો ખીલે છે. કેરીના ઝાડ ખીલવા લાગે છે. કુદરતના અદ્ભુત રંગો દ્રશ્યમાન થાય છે. આ મોહક વાતાવરણને કારણે વસંતને ઋતુઓનો રાજા કહેવામાં આવે છે. હવે આપણે જાણીશું કે કામદેવે વસંત ઋતુ શા માટે પ્રકટ કરી. આ શિવપુરાણની વાર્તા છે. જ્યારે પ્રજાપતિ દક્ષે દેવી સતી સમક્ષ ભગવાન શિવ વિશે અપમાનજનક વાતો કહી, ત્યારે દેવી સતીએ તેમના પિતા દક્ષ દ્વારા કરવામાં આવેલા હવનમાં પોતાના શરીરનું બલિદાન આપ્યું. આ પછી સતીથી અલગ થવાને કારણે શિવ ધ્યાનમાં બેઠા. બીજી બાજુ દેવતાઓનો શત્રુ તારકાસુર જાણતો હતો કે શિવ સતીથી વિરહમાં ધ્યાન કરી રહ્યા છે. તેમનું ધ્યાન તોડવું અશક્ય હતું અને તે ફરીથી લગ્ન કરશે નહીં. તે સમયે તારકાસુરે તપસ્યા કરી અને બ્રહ્માને પ્રસન્ન કર્યા. જ્યારે બ્રહ્મા પ્રકટ થયા ત્યારે તારકાસુરે વરદાન માંગ્યું કે ફક્ત શિવનો પુત્ર જ તેને મારી શકે, કૃપા કરીને તેને આવું વરદાન આપો. બ્રહ્માએ તારકાસુરને ઈચ્છિત વરદાન આપ્યું. બ્રહ્મા પાસેથી વરદાન મેળવ્યા પછી તારકાસુરે બધા દેવતાઓને હરાવ્યા અને દેવરાજ ઇન્દ્ર પાસેથી સ્વર્ગ છીનવી લીધું. તારકાસુરના અત્યાચારોથી દેવતાઓ, ઋષિઓ અને માનવો બધા જ વ્યથિત હતા. બધા દેવતાઓ અને ઋષિઓ ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. બ્રહ્માના વરદાનને કારણે વિષ્ણુ પણ તારકાસુરને મારી શક્યા નહીં. બધા દેવતાઓએ નક્કી કર્યું કે કોઈક રીતે ભગવાન શિવના ધ્યાને ખલેલ પહોંચાડવી જ પડશે અને તેમણે ફરીથી લગ્ન કરવા જ પડશે, તો જ તારકાસુરનો વધ થઈ શકશે. દેવતાઓએ શિવના ધ્યાનમાં ખલેલ પહોંચાડવાનું કામ કામદેવને સોંપ્યું. શિવની તપસ્યા તોડવા માટે કામદેવે વસંત ઋતુની રચના કરી. વસંત ઋતુના સુખદ હવામાનમાં કામદેવે શિવ પર પ્રેમના તીર છોડ્યા, જેના કારણે શિવનું ધ્યાન તૂટી ગયું. ધ્યાન વિક્ષેપિત થતાં શિવ ગુસ્સે થયા અને તેમણે પોતાનું ત્રીજું નેત્ર ખોલી અને કામદેવને બાળીને રાખ કરી દીધા. જ્યારે શિવનો ક્રોધ શાંત થયો ત્યારે દેવતાઓએ તેમને તારકાસુર વિશે કહ્યું. કામદેવની પત્ની રતિએ ભગવાન શિવને કામદેવને પાછા જીવિત કરવા માટે પ્રાર્થના કરી. ત્યારે ભગવાન શિવે રતિને આશીર્વાદ આપ્યો કે દ્વાપર યુગમાં કામદેવ ભગવાન કૃષ્ણના પુત્ર પ્રદ્યુમન તરીકે ફરીથી જન્મ લેશે. આ પછી શિવના લગ્ન માતા પાર્વતી સાથે થયા. લગ્ન પછી કાર્તિકેય સ્વામીનો જન્મ થયો અને કાર્તિકેયે તારકાસુરનો વધ કર્યો. તો મિત્રો, આ જ કારણથી હોળી જે છે એ વસંત ઋતુમાં જ ઉજવવામાં આવે છે. અને જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.